નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું નિમેશ પટેલ. આપણે ધોરણ 8 વિજ્ઞાન ચેપ્ટર નંબર 1 પાક ઉત્પાદન અને વ્યવસ્થાપન એની શરૂઆત કરેલી હતી. જો આગળના ભાગ ન જોયેલા હોય તો આ બટન પર ક્લિક કરી એ ભાગ જોઈ લેવા. હવે આગળ આપણે જોઈએ સિંચાઈ એટલે શું, સિંચાઈની વિવિધ માહિતી. સિંચાઈ એટલે શું? તો આપણે ખેતરમાં કોઈ પાક વાવેલો હોય તો એ પાકને પાણી આપવાની પદ્ધતિ એટલે શું કહેવાય? એની સિંચાઈ તરીકે ઓળખવામાં આવે છે. હવે સામાન્ય રીતે આપણે બે પ્રકારે પાણી આપીશું. એક હશે ફુવારા પદ્ધતિ અને બીજી હશે ટપક પદ્ધતિ. એટલે આ ફુવારા પદ્ધતિ અને ટપક પદ્ધતિ દ્વારા પાકને પાણી આપવામાં આવે છે. તો આપણે આજે આ બંને પદ્ધતિ વિશેનો અભ્યાસ કરીશું. તો ચલો જોઈએ સિંચાઈ. જીવંત રહેવા માટે પ્રત્યેક સજીવને પાણીની આવશ્યકતા રહેલી છે. વૃદ્ધિ તેમજ વિકાસ માટે, વૃદ્ધિ અને વિકાસ માટે પાણીનું વિશેષ મહત્ત્વ છે. વનસ્પતિના મૂળ દ્વારા પાણીનું શોષણ થાય છે. વનસ્પતિનો કયો અંગ પાણીનું શોષણ કરશે? તો એ આવશે મૂળ. જેની સાથે ખનિજ તત્વો અને ખાતરોનું પણ શોષણ થાય છે. વનસ્પતિ લગભગ 90% પાણી હોય છે. એટલે વનસ્પતિમાં લગભગ કેટલા ટકા? 90% પાણી હોય છે. પાણીની આવશ્યકતા છે કારણ કે બીજનું અંકુરણ શુષ્ક પરિસ્થિતિમાં થતું નથી. શુષ્ક પરિસ્થિતિ એટલે સૂકી પરિસ્થિતિ, સૂકું વાતાવરણ હોય તેમાં બીજનું અંકુરણ થતું નથી. પાણીમાં ઓગળેલા પોષક તત્વોનું વહન વનસ્પતિના પ્રત્યેક ભાગમાં થાય છે. હવે જુઓ એ કઈ રીતના થશે? તો એ જલવાહક અને અન્નવાહક પેશી દ્વારા થશે. પોષક તત્વો અને પાણીનું વહન કઈ રીતના થશે? જલવાહક પેશી અને અન્નવાહક પેશી દ્વારા વનસ્પતિમાં પાણી અને પોષક દ્રવ્યોનું વહન થાય છે. તેમજ ગરમ હવાથી પણ રક્ષણ આપે છે. સ્વસ્થ પાકના ઉછેર માટે જમીનમાં પાણીનો ભેજ જાળવી રાખવા માટે ખેતરમાં નિયમિત રૂપે પાણી આપવું આવશ્યક છે. નિયમિતપણે ખેતરમાં પાણી પૂરું પાડવાની ક્રિયાને સિંચાઈ કહે છે. તો આ સિંચાઈની વ્યાખ્યા જે મોસ્ટ આઈએમપી છે. નિયમિતપણે ખેતરમાં પાણી પૂરું પાડવાની ક્રિયાને શું કહે છે? સિંચાઈ કહે છે. સિંચાઈનો સમય અને માત્રા દરેક પાક મુજબ, જમીન મુજબ અને ઋતુ મુજબ અલગ અલગ હોય. ઋતુ મુજબ એટલે શિયાળો હોય તો પાણીની જરૂર ઓછી પડશે, ચોમાસામાં બિલકુલ ઓછી પડશે, જ્યારે ઉનાળો હોય તો પાકને પાણીની જરૂર વધુ પડશે. ઉનાળામાં પાણી આપવાની માત્રા વધારે હોય છે. શા માટે એવું હોય છે? શું જમીન તેમજ પર્ણો દ્વારા બાષ્પીભવનનો દર વધારે હોવાથી આવું થઈ શકે? હા, વનસ્પતિ હોય તો ઉનાળા દરમિયાન પાણીનું શોષણ વધુ કરશે. કેમ? તો એનું બાષ્પીભવન કેવું થાય? ગરમીના કારણે વધારે થશે, બરાબર? એટલે ઉનાળામાં પાણીની જરૂર વધારે પડશે. આ વર્ષે પાણી આપતા સમયે હું વધારે સતર્ક રહ્યો છું. ગયા ઉનાળામાં મારા છોડ સુકાઈને મરી ગયા હતા. એટલે ઉનાળામાં જો પાણી આપવામાં વિલંબ સર્જાય તો છોડ એ સુકાઈ જશે, બરાબર?
હવે સિંચાઈના કયા કયા સ્ત્રોતો? સામાન્ય રીતે સિંચાઈના સ્ત્રોત કયા છે એની વિશે માહિતી મેળવીએ તો પહેલાં આવશે કૂવાઓ. કૂવાઓ દ્વારા પાણી ખેંચી અને ખેતરમાં આપવામાં આવશે. પછી આવશે બોર કૂવાઓ, તળાવો, સરોવરો, નદીઓ, બંધ એટલે કે ડેમ તેમજ નહેરો દ્વારા સિંચાઈ માટે પાણીના સ્ત્રોત છે. એટલે જે આગળ જમીનમાંથી પાણી કાઢવામાં ન આવતું હોય, એટલે સંભાવના એની ઓછી હોય, તો આગળ શું આવશે? તો નહેરો દ્વારા પાણી મોકલવામાં આવશે. પછી બોર કૂવા દ્વારા, તળાવો દ્વારા સિંચાઈ, સરોવરો, નદીઓ, બંધ અને ડેમ દ્વારા પણ સિંચાઈ કરવામાં આવે છે. તો બે ગુણમાં આ પ્રશ્ન પૂછાઈ શકે, સિંચાઈના સ્ત્રોત જણાવો, તો ખાસ ધ્યાન રાખવું. જો અહીંયા આગળ કૂવામાંથી સિંચાઈની પ્રક્રિયા એટલે કે મોટ. ચલો હવે જોઈએ આપણે બાજુમાં સિંચાઈની પરંપરાગત કેટલીક પદ્ધતિઓ. સિંચાઈની પરંપરાગત પદ્ધતિઓ જેમાં હવે આપણે અભ્યાસ કરવાનો થશે ટપક પદ્ધતિ અને ફુવારા પદ્ધતિ. સિંચાઈની પરંપરાગત પદ્ધતિઓ એટલે કે કૂવાઓ, સરોવરો તેમજ નહેરોમાં ઉપલબ્ધ પાણીને ઉપરની તરફ ખેંચીને ખેતરમાં પહોંચાડવાની પદ્ધતિઓ જુદા જુદા ક્ષેત્રોમાં અલગ અલગ હોય. બાજુમાં આકૃતિ આપેલી છે જેમાં ભાઈ જુઓ, કૂવામાંથી પાણી ખેંચી અને ખેતરમાં જવા દઈશ, બરાબર? એ રીતના તમે નીચેની આકૃતિમાં જુઓ તો આ પાણી કઈ રીતના, તો એક મોટર જેવું ગોઠવેલું છે, એમાં ડોલ ભરીને એ આગળથી ખાલી થશે ખેતરમાં. પછી બાજુમાં કૂવામાંથી પાણી ખેંચવામાં આવશે. જ્યારે નીચે જુઓ તો એક કામ બળદ દ્વારા કરવામાં આવશે. બળદ અહીં આગળ ફરશે જેમ ગોળ ગોળ, એમાં ચક્કેરું ફરશે અને ડોલો ભરાઈ અને ખાલી થશે. એટલે આ બધી પદ્ધતિઓ છે પાણીની ખેતરમાં મોકલવાની. આ પદ્ધતિઓમાં ઢોર અથવા મજૂર ઉપયોગી બને છે. તેથી આ પદ્ધતિઓ સસ્તી છે પરંતુ ઓછી કાર્યક્ષમ છે. વિભિન્ન પરંપરાગત પદ્ધતિઓ નીચે મુજબ છે. એટલે આ જે પદ્ધતિ છે કે ડાયરેક્ટ કૂવામાંથી પાણી ખેંચી અને ખેતરમાં વારવું, પછી બળદ દ્વારા પાણી પેલો પંપ ફરશે અને પાણી ખેતરમાં જશે. તો આ પદ્ધતિઓ છે પણ કેવી, ખૂબ ઓછી ઝડપથી. એટલે આ રીતના એક એક ડોલ ભરીને ખેતરમાં પાણી વારવું એક પ્રક્રિયા કેવી થાય, ખૂબ મજૂરીવાળી થશે અને પાણી અને સમય બંનેનો વ્યય વધારે થશે. હવે જો અત્યારના સમયમાં જે પરંપરાગત રીતનો ઉપયોગ થશે તો એ મોટ એટલે ગરગડીયુક્ત વ્યવસ્થા કહે તો ચેન પંપ, એના દ્વારા પાણીની સિંચાઈ કરવામાં આવે છે. તો હવે જો આગળ પછી આવશે ઠેકલી રહેટ એટલે ઉચ્ચાલનનો પ્રકાર. પાણીને ઉપર ખેંચવા માટે સામાન્ય રીતે પંપનો ઉપયોગ કરવામાં આવે છે. આ પંપ ચલાવવા માટે ડીઝલ, બાયોગેસ, વિદ્યુત ઉર્જા તેમજ સૌર ઉર્જાનો ઉપયોગ કરવામાં આવે છે. એટલે પહેલાંના સમયમાં જ્યાં બળદનો ઉપયોગ કરવામાં આવતો એને શું થાય, સમય પણ વધારે જાય અને પાણીનો વ્યય પણ વધારે થાય.
અત્યારના સમયમાં શું આવશે? તો જુઓ, અત્યારના સમયમાં ડીઝલ, બાયોગેસ, વિદ્યુત ઉર્જાથી ચાલતી મોટરો દ્વારા બોરમાંથી પાણી ખેંચવામાં આવશે અને એનો ઉપયોગ ડાયરેક્ટ ખેતરમાં કરવામાં આવશે, બરાબર? જેનાથી ઓછા સમયમાં વધુ સિંચાઈ કરી શકાય. આધુનિક સિંચાઈની પદ્ધતિઓ. હવે અત્યારના સમયમાં આપણે જે સિંચાઈની પદ્ધતિઓનો ઉપયોગ કરીએ છીએ એના વિશે માહિતી મેળવવાની થશે. સિંચાઈની આધુનિક પદ્ધતિઓ દ્વારા આપણે પાણીનો કરકસરપૂર્વક ઉપયોગ કરી શકીએ, એટલે કે જેટલી જરૂર હોય એટલી પાણીનો ઉપયોગ કરી શકીએ. ઉપયોગમાં લેવાતી મુખ્ય પદ્ધતિઓ નીચે મુજબ છે. એક આવશે ફુવારા પદ્ધતિ અને બીજી આવશે બાજુમાં ટપક પદ્ધતિ. આ ખાસ મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે. ફુવારા પદ્ધતિ અને ટપક પદ્ધતિ બંને સમજાવો, તો ખાસ તૈયાર કરવો. ચલો, આ પદ્ધતિનો ઉપયોગ અસમતલ ભૂમિ માટે કરવામાં આવે છે. અસમતલ ભૂમિ કે જેમાં આપણે નેક કરી અને પાણી વાળી શકતા નથી, તેવી ભૂમિમાં કઈ પદ્ધતિનો ઉપયોગ થશે? તો ફુવારા પદ્ધતિનો ઉપયોગ થશે. તો મોસ્ટ આઈએમપી અહીંયા આગળ શબ્દ, એક એક શબ્દ યાદ રાખવાનો કે જે શબ્દ તમે મુદ્દો લખો તેની અંદર લખવો જરૂરી બનશે, બરાબર? આ એક અસમતલ, એટલે કે પહેલા મુદ્દામાં શું લખવાનું? આ પદ્ધતિનો ઉપયોગ અસમતલ ભૂમિ માટે કરવામાં આવે છે, જ્યાં પાણી પૂરતી માત્રામાં પ્રાપ્ત હોતું નથી. કાટખૂણે રાખેલી પાઇપના ઉપર છેડા પર ફરતી નોઝલો લગાડવામાં આવે હોય છે. આ પાઇપ નિશ્ચિત અંતરે મુખ્ય પાઇપ સાથે જોડાયેલ હોય છે. જ્યારે પંપની મદદથી પાણી મુખ્ય પાઇપમાં પહોંચાડવામાં આવે છે ત્યારે તે ફરીથી નોઝલમાંથી બહાર નીકળે છે. ફરતી નોઝલમાંથી બહાર નીકળશે અને તેનો છંટકાવ છોડ ઉપર એવી રીતે થાય છે જાણે વરસાદ પડતો હોય. ફુવારા પદ્ધતિ ઘાસવાળી જમીન અને કોફીના વાવેતર અને કેટલાક અન્ય પાક માટે ખૂબ જ ઉપયોગી છે. જો હવે ફુવારા પદ્ધતિની આપણે આકૃતિ સમજીએ. ફુવારા પદ્ધતિ સામાન્ય રીતના કઈ રીતના હશે? તો જો આ રીતના ખેતર, આ જે મેન પાઇપ હશે ફુવારા પદ્ધતિનો, કે જે પાઇપમાં બોરમાંથી અથવા કોઈ જગ્યાએથી પાણી મોકલવામાં આવશે, બરાબર? તો આમાંથી પાણી જશે. અહીંયા આગળ આ રીતના લાઈનો હશે, નળીઓ લાંબી કરેલી હશે ખેતરમાં. હવે નળીના ઉપર અમુક અંતરે ફુવારા ઊભા કરેલા હશે આ રીતના બધી જ નળીઓ ઉપર, અને ફુવારાની ઉપર શું હશે? તો નોઝલ લગાવેલી હશે. તો અહીંયા આગળ પ્રેશર સાથે પાણી મોકલવામાં આવશે, એટલે એ પાણી એ પ્રથમ નળીમાં જશે અને પછી ઉપર આવશે નળીની મારફતે, અને એના પ્રેશરથી ઉપર જે નોઝલ આવેલી હશે એ નોઝલ ગોળ ગોળ ફરશે, બરાબર? એટલે છોડ હોય આ નીચે તો છોડ ઉપર પાણીનો વરસાદ પડતો હોય એ રીતના પાણી પડશે. તો આ હતી ફુવારા પદ્ધતિ. હવે આપણે જોઈએ એની ટપક પદ્ધતિ.
આ પદ્ધતિમાં પાણી ટીપે ટીપે સીધું જ છોડના મૂળની નજીક પડે છે. છોડના મૂળની નજીક, એટલે એ આગળ છોડ હોય તો આ રીતના નળી પસાર કરવામાં આવશે બાજુમાંથી, એટલે એ આગળ ટીમ્પે ટીમ્પે છોડના મૂળની નજીક જ પાણી પડશે, એટલે પાણીનો વ્યય થતો અટકાવી શકાય, બરાબર. તેના માટે કઈ પદ્ધતિ આવશે? ટપક પદ્ધતિનો ઉપયોગ થાય છે. તેને ટપક પદ્ધતિ કહે છે. ફરાઉ વનસ્પતિઓ, બગીચા તેમજ વૃક્ષોને પાણી આપવાની તે સર્વોત્તમ પદ્ધતિ છે. આ પદ્ધતિમાં પાણીનો બિલકુલ વ્યય થતો નથી. કઈ પદ્ધતિમાં? તો ટપક પદ્ધતિમાં. આ પદ્ધતિ પાણીની અછતવાળા વિસ્તારોમાં એક વરદાનરૂપ છે, એટલે પાણી ઓછું હોય ત્યાં આગળ ટપક પદ્ધતિનો ઉપયોગ થશે. પછી બિલકુલ જે આપણે પાક વાયો હોય એના સિવાય અન્ય વનસ્પતિ એટલે નીંદણને પાણી મળશે નહીં. પાણી ક્યાં પડશે? આપણે જે મુખ્ય છોડ વાયો હોય એની મૂળમાં, બરાબર. તો આ રીતના પાણી બચાવી શકાય અને સિંચાઈ કરી શકાય છે. તો આ ખાસ પ્રશ્ન તૈયાર કરી દેવાના. એક હશે ફુવારા પદ્ધતિ અને બીજી ટપક પદ્ધતિ. ચલો, નીંદણથી રક્ષણ. તો નીંદણ એટલે શું? તો આપણે જે પાક વાવીએ અને પાકની સાથે બિનજરૂરી જે વનસ્પતિ ઉગી નીકળે કે જેનો આપણે કોઈ જ ઉપયોગ નથી, તેવી વનસ્પતિને શું કહેવાય? નીંદણ કહે છે. પાકની સાથે ઉગી નીકળતી બિનજરૂરી વનસ્પતિને નીંદણ કહે છે. બુજો અને પહેલી નજીકના ઘઉંના ખેતરમાં ગયા અને તેઓએ જોયું કે ખેતરમાં ઘઉંના પાકની સાથે કેટલાક અન્ય છોડ ઉગ્યા હતા. શું આ અન્ય છોડ કોઈ વિશેષ ઉદ્દેશથી ઉછેરવામાં આવ્યા છે? તો ના મિત્રો, એ છોડ ઉછેરવામાં આવતા નથી, પણ એ પાકની સાથે જાતે ઉગી નીકળે છે. ખેતરમાં કેટલાક અન્ય અનૈચ્છિક બિનજરૂરી છોડ કુદરતી રીતે પાકની સાથે ઉગી નીકળે છે. આવા અનૈચ્છિક બિનજરૂરી છોડને નીંદણ કહે છે. એટલે કે જરૂરી ના હોય એવા છોડ ઉગી નીકળે તો એને શું કહે છે? નીંદણ કહેવામાં આવે છે. નીંદણની વ્યાખ્યા એ આગળ મોસ્ટ આઈએમપી છે, ખાસ તૈયાર કરવી. પાકની સાથે બિનજરૂરી ઉગી નીકળતી વનસ્પતિને નીંદણ કહે છે. નીંદણને દૂર કરવાની ક્રિયાને નિંદામણ કહે છે. નિંદામણ આવશ્યક છે, કારણ કે નીંદણ પાણી, પોષક દ્રવ્યો, જગ્યાએ તેમજ પ્રકાશ માટે મુખ્ય પાક સાથે સ્પર્ધા કરી અને તેની વૃદ્ધિ પર અસર કરે છે. કેટલાક નીંદણ લણણીમાં પણ વિક્ષેપ ઊભો કરે છે તથા મનુષ્ય અને પ્રાણીઓ માટે ઝેરી પણ હોય છે. એટલે અહીં આગળ જુઓ, અહીં આગળ આપણે મુખ્ય જે પાક વાયેલો હોય એ પાક હોય, બાજુમાં જે વનસ્પતિ આ રીતના ઉગેલી નીકળી હોય એ હોય નીંદણ. જમીનની અંદર પાણી, બીજા હશે પોષક દ્રવ્યો. તો પોષક દ્રવ્યો અને પાણી બંનેમાં ભાગ પર આવશે, એટલે જરૂરી જે વનસ્પતિ હોય એ પાણી અને પોષક દ્રવ્યોનું શોષણ કરશે. તો સાથે સાથે આ નીંદણ હશે એ પણ શું કરશે? પાણી અને પોષક દ્રવ્યોનું શોષણ કરશે. તો આપણે જે મૂળ છોડ વાયેલો હોય એ છોડનો વિકાસ અને વૃદ્ધિ એટલી જોવા મળતી નથી. કેમ? તો પાણી અને નીંદણ બંનેનો ભાગ પડશે, બરાબર. પાણી અને પોષક દ્રવ્યો બંનેનો ભાગ પડશે એટલા માટે. તો એના માટે આપણે શું કરવું પડે? તો આ નીંદણ હોય એ દૂર કરવું પડે.
નીંદણ દૂર કરીએ એટલે જરૂરી પાણી અને પોષક દ્રવ્યો આપણે જે છોડ વાયો હોય એ છોડ મેળવી શકશે, બરોબર? સાથે સાથે ઉપરથી સૂર્યપ્રકાશ આવતો હોય, સૂર્યપ્રકાશ પણ એ છોડને મળી રહે, એટલા માટે નીંદણ ખેતરમાંથી દૂર કરવું આવશ્યક છે. નીંદણને દૂર કરવા તેમજ તેની વૃદ્ધિને નિયંત્રિત કરવા ખેડૂતો અનેક પદ્ધતિઓ અપનાવે છે. પાક ઉગાડતા પહેલાં ખેતરમાં ખેડ દ્વારા નીંદણ જડમૂળથી દૂર કરવામાં આવે અને નાશ કરવામાં સહાયતા મળે છે. એનાથી નીંદણ સુકાઈ જાય છે અને માટીમાં ભળી જાય છે. નીંદણમાં પુષ્પ ઉદ્ભવે કે બીજ બને તે પહેલાં નીંદણને દૂર કરવું એ યોગ્ય છે. પુષ્પ ઉદ્ભવે એના પહેલાં એને દૂર કરવામાં આવશે, નકર પુષ્પમાંથી શું થાય, એનું ફળ બનશે અને એમાંથી અલગ અલગ બીજ પાછું ફરી અને નીંદણ વધારે થશે. સમયાંતરે નીંદણને જમીન નજીકથી હાથ વડે કાપવામાં કે મૂળ સહિત ઉખાડવામાં આવે છે. આ કાર્ય ખુરપીની મદદથી કરવામાં આવે છે. નીંદણને જડમૂળથી દૂર કરવા માટે વાવણિયાનો ઉપયોગ થાય છે. નીંદણને જડમૂળથી દૂર કરવા માટે શાનો ઉપયોગ થાય? તો વાવણિયાનો ઉપયોગ થાય છે. ચલો, નીંદણને કેટલાક રસાયણની મદદથી પણ નિયંત્રિત કરવામાં આવે છે, જેમ કે નીંદણનાશક કહે છે. આ 2,4-D, આ ખાસ ધ્યાન રાખવાનું. નીંદણ હોય એને જે રસાયણો એટલે દવાઓની મદદથી દૂર કરવામાં આવશે તો એને શું કહેવાય? નીંદણનાશક કહે છે. 2,4-D ખેતરમાં નીંદણનો નાશ કરવા માટે તેનો છંટકાવ કરવામાં આવે છે. આ દવાનું એક નામ છે, કઈ આવશે? 2,4-D. તે પાકને નુકસાન કરતા નથી. નીંદણનાશકનું જરૂરી માત્રાવાળું દ્રાવણ મેળવવા માટે તેને પાણી વડે મંદ કરવામાં આવે છે અને તેનો સ્પ્રેની મદદથી ખેતરમાં છંટકાવ કરવામાં આવે છે. તો તમે જોયેલું જ હશે, બરોબર? પંપની મદદથી દવા ઉમેરી પાણી સાથે એનો ખેતરમાં છંટકાવ કરવામાં આવે છે, જેનાથી પાકની અસર થતી નથી, પણ નીંદણ સુકાઈ જશે. જો આ રીતના મોઢા ઉપર રૂમાલ બાંધવો આવશ્યક છે, બરોબર? તમે આ કામ કરતા હોય તો મોઢા ઉપર શું કરવું? રૂમાલ બાંધવું, કે એ દવા પવન દ્વારા ઉડી અને આપણા શ્વાસોશ્વાસની મદદથી શરીરની અંદર જાય તો અનેક પ્રકારના રોગો કરી શકે છે. તો એ રૂમાલ બાંધી અને પછી ખેતરમાં નીંદણનાશક દવાનો ઉપયોગ કરવામાં આવે છે. શું નીંદણનાશકની અસર તેનો છંટકાવ કરનાર વ્યક્તિ પર થાય છે? તો હા મિત્રો, જો સાવચેતી રાખવામાં ન આવે તેનો ઉપયોગ કરનાર વ્યક્તિ પર પણ એ દવાની અસર થઈ શકે છે. જેમ કે આગળ જણાવવામાં આવ્યું છે કે નીંદણના વાનસ્પતિક વૃદ્ધિના સમયે પુષ્પ અને બીજ બનાવતા પહેલાં નીંદણનાશકનો છંટકાવ કરવામાં આવે છે. નીંદણનાશકના છંટકાવથી ખેડૂતના સ્વાસ્થ્ય પર પણ અસર પડી શકે છે. તેઓએ આ રસાયણોનો ઉપયોગ ખૂબ જ સાવધાનીપૂર્વક કરવો જોઈએ. આ રસાયણોનો છંટકાવ કરતી વખતે તેમને પોતાનું નાક તેમજ મુખ કપડાથી ઢાંકી દેવું જોઈએ, બરોબર? જેનાથી એ દવા પવન દ્વારા ઉડી અને આપણા શ્વાસોશ્વાસની અંદર નહીં જાય, અથવા તો જો ચામડી ઉપર પડશે તો ચામડીના પણ અનેક અનેક રોગો થવાની સંભાવના છે.
હવે દવા છાંટી એના પછી શું આવશે? તો લણણી, એટલે પાક તૈયાર થાય એટલે એને લણી અને એનો સંગ્રહ કરવો. પાકની લણણી એક અગત્યનું કામ છે. પાક જ્યારે પૂર્ણ પરિપક્વ થઈ જાય ત્યારબાદ તેને કાપવાની ક્રિયાને લણણી કહે છે. તો આ વાક્ય ખાસ ખાસ ધ્યાન રાખવી. પાક જ્યારે પૂર્ણ પરિપક્વ થઈ જાય એટલે એને ઉપરથી કાપવામાં આવશે, જેને શું કહેવાય? લણણી કહે છે. લણણી દરમિયાન કાં તો છોડને ખેંચી ઉખાડી લેવાય છે અથવા તેને જમીનથી નજીકના અંતરેથી કાપી લેવામાં આવે છે. એક અનાજના પાકને પરિપક્વ થતાં 3થી 4 મહિનાનો સમય લાગે છે. આ રીતના ઘઉંનો પાક હોય તો એને શું કરવામાં આવશે? તો આ નીચે મૂર હોય તો એને ઉપરની સપાટીથી કાપવામાં આવશે, જમીનની થોડી દૂરથી એને કાપી લણણી કરવામાં આવશે અને થ્રેશરની મદદથી એને અલગ કરવામાં આવશે. પાકને પરિપક્વ થતાં કેટલો સમય લાગશે? 3થી 4 મહિના લાગે છે. આપણા દેશમાં દાંતરડાની મદદથી હાથ વડે લણણી કરવામાં આવે છે અથવા એક મશીનનો ઉપયોગ કરવામાં આવે છે જેને હાર્વેસ્ટર કહે છે. લણણી માટે કયું મશીન આવશે? હાર્વેસ્ટર અથવા દાંતરડાનો ઉપયોગ કરવામાં આવે છે. કાપવામાં આવે પાકમાંથી બીજ દાણાઓને ભૂસામાંથી અલગ કરવાના હોય, એટલે બાજરી હોય, ઘઉં હોય, તો એનું જે દાંડું હોય, ડુંડું, એમાંથી ઘઉં અને બાજરી દૂર કરવામાં આવશે. ભૂસામાંથી અલગ કરવાના આવે છે તેને થ્રેસિંગ કહે છે. જે મશીન દ્વારા આ બંને કાર્ય કરવામાં આવે છે જેને કમ્બાઇન મશીન કહે છે. શું કહેવાય? કમ્બાઇન મશીન, જે હકીકતમાં હાર્વેસ્ટર તથા થ્રેશર બંનેનું સંયુક્ત સ્વરૂપ છે. તો અહીં આગળ જો પાક કપાઈ જશે, સાથે સાથે એમાંથી ઘઉંના દાણા અલગ થશે. લણણી બાદ છોડના ડુંડા ક્યારેક ખેતરમાં રહી જાય છે, જેને ખેડૂત આગ લગાડી દે છે. પહેલી આ ટુકડાઓને ખેતરમાં સળગાવવાથી ચિંતિત છે. તે જાણે છે કે તેના લીધે પ્રદૂષણ થાય છે, તેનાથી ખેતરમાં રહેલ પાકને આગ લાગવાનો પણ ખતરો રહે છે. તો બાકીના જે ડુંડા હોય તે ખેતરમાં સામાન્ય રીતે બધા શું કરતા હોય? સળગાવી દેતા હોય અથવા તો એનો ભેંસના ચારા તરીકે ઉપયોગ થતો હોય છે. હવે જો એ સળગાવવામાં આવશે તો હવા પ્રદૂષણ થશે અને ખેતરમાં આગ લાગવાની પણ સંભાવના રહેશે. નાના ખેતરવાળા ખેડૂતો અનાજના દાણાઓને ભૂસાને ઉપણવા જેવી ક્રિયા દ્વારા અલગ કરે છે. તમે આના વિશે ધોરણ 6માં અભ્યાસ કરી ચૂક્યા છો. લણણીનો ઉત્સવ. 3-4 મહિનાના અથાગ પરિશ્રમ પછી લણણીનો સમય આવે છે. ઊભા પાકનું સુવર્ણ દ્રશ્ય ખેડૂતનું હૃદય ઉલ્લાસ તેમજ સુખાકારીની ભાવનાથી ભરી દે છે. આ સમય પાછલી ઋતુઓનું ફળ આપે છે તેમજ થોડાક આરામ કરવાનો અને ખુશી મનાવવાનો હોય છે.
આથી જ ભારતના બધા જ ભાગોમાં લણણીનો સમય હર્ષોલ્લાસ તેમજ ખુશીનો હોય છે. પુરુષ તેમજ મહિલાઓ બધા ભેગા મળી ઉત્સાહભેર આ ઉત્સવ ઉજવે છે. લણણી ઋતુની સાથે કેટલાક વિશેષ ઉત્સવ જેમ કે પોંગલ, વૈશાખી, હોળી, દિવાળી, નાબંધ તેમજ બિહુ જોડાયેલા છે. જો લણણી સાથે કયા કયા તહેવારો? તો પોંગલ, બૈસાખી, હોળી, દિવાળી, નાબંધ તેમજ બિહુ, આ તહેવારો એ પાકની લણણી સાથે જોડાયેલા છે. હવે પાકની લણાઈ જાય એટલે તૈયાર થઈ જાય એના પછી એનો સંગ્રહ કરવામાં આવશે. તો પાકના સંગ્રહ વિશે માહિતી મેળવીએ. ઉત્પાદનનો સંગ્રહ એક મહત્વપૂર્ણ કાર્ય છે. જો લણેલ પાકને વધારે સમય સુધી રાખવાનો હોય તો તેને ભેજ, જીવજંતુઓ અને ઉંદરો તથા સૂક્ષ્મજીવોથી સુરક્ષિત રાખવો જોઈએ. લણેલા દાણાઓમાં વધુ ભેજ રહેલો હોય, જો તરત લણેલા પાકના દાણાઓને સૂકવ્યા વગર જ સંગ્રહ કરવામાં આવશે તો તે બગડી જશે અથવા સૂક્ષ્મજીવો દ્વારા નષ્ટ થઈ શકે છે તથા બીજા અંકુરણ માટે બિનઉપયોગી બને છે. આથી સંગ્રહ પહેલાં દાણાઓને તાપમાં સૂકવવા એટલે કે એને સૂકા કરવા, બરાબર, જોઈએ. તેનામાં રહેલ ભેજની માત્રામાં ઘટાડો થશે. આ બાબત તેને કીટકો, ઉપદ્રવી જીવાત, જીવજંતુઓ અને બેક્ટેરિયા તેમજ ફૂગથી રક્ષણ આપે છે. એટલે લણણી થઈ અને જે દાણા તૈયાર થયેલા હોય એને પહેલાં શું કરવું? તરત એનો સંગ્રહ કરવો નહીં. એના બદલે એને પહેલાં તડકામાં મૂકી અને ગરમ કરવા અથવા તપારવા અને એના પછી એનો સંગ્રહ કરવામાં આવે છે. મેં મારી મમ્મીને લોખંડના પીપમાં રાખેલ ઘઉંના લીમડાના સૂકવેલા પાન મૂકતી જોઈ છે. મને આશ્ચર્ય થયું, આવું કેમ? તો જો અંદર ઘઉં ભર્યા, એમાં લીમડાના પાન મૂકવામાં આવશે, જેની અંદર શું થાય? જીવાત પડતી નથી, એટલા માટે નાના જીવજંતુઓથી પાક સાચવી શકાય. અનાજના સંગ્રહ માટેના કોઠારો. જો અહીં આગળ મોટા મોટા કોઠારો જેમાં અનાજનો સંગ્રહ થાય છે તે દર્શાવેલું છે. ભારતીય ખાદ્ય નિગમ. પછી આ રીતના આપણે બોરીમાં ઘઉં, બાજરી સંગ્રહ કરીએ છીએ. ચલો જોઈએ હવે આગળ. ખેડૂત પાકના ઉત્પાદનનો સંગ્રહ કત્તાનના કોથળાઓમાં અથવા ધાતુના મોટા પીપળાઓમાં કરે છે. તેમજ મોટા પાયા પર અનાજનો સંગ્રહ કોઠારોમાં, એટલે કોઈનું જૂનું ઘર હોય તો એમાં ઊંડા કોઠાર જોવા મળશે, પછી ઉપરથી ઢાંકણું વાંખી દેવાનું અને નીચે ગોળ હોલ હોય એમાંથી અનાજ બહાર કાઢી શકાય. અથવા વખારમાં કરવામાં આવે છે, જેથી તેનું ઉંદરો જેવા કીટકો અને જીવજંતુઓથી રક્ષણ કરી શકાય. ઘરમાં અનાજના સંગ્રહ માટે લીમડાના સૂકા પાંદડાનો ઉપયોગ કરવામાં આવે છે. મોટા સંગ્રહ ગૃહમાં અનાજને કીટકો તેમજ સૂક્ષ્મજીવોથી સુરક્ષિત કરવા માટે વિશિષ્ટ રાસાયણિક ઉપચારનો પણ ઉપયોગ કરવામાં આવે છે. એટલે ઘરમાં આપણે શું મૂકીએ? લીમડાના પાન મૂકીએ કે જેના કારણે જીવજંતુઓથી રાહત મેળવી શકાય.
હવે મોટી ફેક્ટરી હોય કે જેમાં આ રીતના મોટા પાયે અનાજનો સંગ્રહ કરવાનો હોય તો એમાં શું થાય, કેટલીક રાસાયણિક પ્રક્રિયાઓ દ્વારા એ લોકો આનાથી સુરક્ષિત કરતા હોય છે. પ્રાણીઓ દ્વારા પ્રાપ્ત થતો ખોરાક. તમારી નોટબુકમાં નીચે આપેલ કોષ્ટક બનાવો અને તેને પૂર્ણ કરો. દૂધ તો ગાય, ભેંસ, બકરી, ઊંટડી, એ રીતના બીજો ખોરાકના નામ લખવાના અને આગળ પાછળ એ ખોરાક શેમાંથી મેળવી શકાય એના વિશે લખવાનું. આ કોષ્ટકને પૂર્ણ કર્યા બાદ તમે જોયું હશે કે વનસ્પતિઓની જેમ પ્રાણીઓ પણ આપણને વિભિન્ન પ્રકારના ખાદ્ય પદાર્થો પ્રદાન કરે છે. સમુદ્રના તટીય ક્ષેત્રમાં રહેતા લોકો મુખ્ય આહાર તરીકે માછલીનો ઉપયોગ કરે છે. અગાઉના ધોરણમાં વનસ્પતિઓમાંથી પ્રાપ્ત થતા ખાદ્ય પદાર્થો વિશે તમે અભ્યાસ કરી ચૂક્યા છો. આપણે અત્યારે અભ્યાસ કર્યો કે પાક ઉત્પાદનના વિભિન્ન તબક્કાઓ હોય છે, જેવા કે બીજની પસંદગી. પહેલાં શું કરવામાં આવશે? યોગ્ય બીજ પસંદ કરવામાં આવશે, એટલે કે બીજની પસંદગી કરવામાં આવશે. ચલો, પછી એના પછી શું કરવામાં આવશે? બીજની પસંદગી પછી ખેતર તૈયાર કરવામાં આવશે, ખેતરમાં બીજની રોપવામાં આવશે, બીજની પસંદગી, રોપણી વગેરે. તેવી જ રીતે ઘરમાં અથવા ખેતરમાં રાખવામાં આવતા પાલતુ પ્રાણીઓને યોગ્ય ખોરાક, રહેઠાણ તેમજ તેની દેખરેખ પણ અતિ આવશ્યક હોય છે. જ્યારે આને મોટા પાયા પર કરવામાં આવે ત્યારે તેને પશુપાલન કહે છે. એટલે આપણે મનુષ્ય સામાન્ય રીતે બે પ્રાણીઓ અને વનસ્પતિઓ પર આધારિત હોય ખોરાક માટે. તો એમાં આપણે વનસ્પતિ વિશે અભ્યાસ કર્યો, પાક કઈ રીતના રોપવો, ખેતર તૈયાર કરવું, સિંચાઈની પદ્ધતિઓ, એ રીતના પ્રાણીઓને પણ ઘર આંગણે સાચવવામાં આવશે અને એમાંથી ખોરાકનો ઉપયોગ કરવામાં આવે છે. તંદુરસ્તી માટે માછલી એ એક સારો ખોરાક છે. આપણે કોડ ઓઇલ લીવર, તો એ આગળ જુઓ, આ ખાસ એમસીક્યુ માટે ઉપયોગી છે. માછલી એક સારો ખોરાક છે. આપણે કોડ લીવર ઓઇલ માછલીમાંથી મેળવીએ છીએ, જેમાં વિટામિન ડી હોય. એટલે માછલીમાંથી કયું વિટામિન મળશે? તો વિટામિન ડી. અને કોડ લીવર ઓઇલ પણ માછલીમાંથી મેળવવામાં આવે છે. તો ખાસ મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે. તો એ આગળ પાઠ નંબર 1 પૂર્ણ કરીએ છીએ. જો વિડીયો ગમ્યો હોય લાઈક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.